નમસ્કાર મિત્રો, આજે હું શિક્ષકો માટે ઘણા બધા મહત્વના અપડેટ્સ લઈને આવ્યો છું, જેમાં આપણે આજે જોશું કે દરેક શિક્ષકે પીએફએમએસમાં પોતાનો Vendor Code જનરેટ કરવો જરૂરી છે. તે કઈ રીતે થશે તે જોશું. સાથે સાથે શાળાઓમાં FIRE NOC લેવા માટેનું નવું પત્રક સામે આવ્યું છે તે જોશું. UDISE પ્લસની તમામ જે માહિતી આપણે અપડેટ કરવાની હોય કે ફિલ કરવાની હોય તેની આખરી ગાઈડલાઈન આવી ગઈ છે, આખરી તારીખ આવી ગઈ છે કે આ તારીખ સુધીમાં આપણે તેને અપડેટ્સ કરી લેવાના છે, તેની તમામ માહિતી મેળવશું. સાથે સાથે જે બાળકો શાળાથી અમુક ચોક્કસ અંતરે રહે છે તેમને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા શાળા દ્વારા આપવામાં આવતી હોય છે, તેને લઈને પરિપત્ર કરી દેવામાં આવ્યો છે તે જોશું. સાથે સાથે અમારી શાળામાં યોજાયેલ બાળ સંસદની ચૂંટણી સાથે શાળા સહાયક ભરતી, જે તમામ શાળાઓ કે જેની એક ચોક્કસ સંખ્યા વિદ્યાર્થીઓની હશે જે શાળામાં, તેમને શાળા સહાયક આપવામાં આવશે, તેની વિગત પરિપત્ર સાથે જોશું. સાથે સાથે ઓનલાઈન હાજરીમાં ચોકસાઈ રાખવા બાબત જુનાગઢ જિલ્લાનો અને વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગરનો પરિપત્ર કરી દેવામાં આવ્યો છે તે જોશું. અને ધોરણ છ થી આઠમાં બેગલેસ ડેને અનુસંધાને ભાષા અને સામાજિક વિજ્ઞાનના શિક્ષકો દ્વારા કરાવવામાં આવે અથવા તો કરાવી શકાય તેવી પ્રવૃત્તિઓનું લિસ્ટ આપવામાં આવેલું છે તે જોશું. ત્યારબાદના બે પત્રકો જે જરૂરી છે તે જોવાના છે, જેમાં પ્રેસામાં વિદ્યા સહાયકનું જે ફોર્મ આવતું હોય છે તે જોશું. અને છેલ્લે આપણે જે વિદ્યા સહાયકો નવી નિમણૂક પામેલા છે તેને મેડિકલ સર્ટી જમા જમા કરાવવું પડતું હોય છે તેનો નમૂનો પણ જોશું. તો તમામ અપડેટ્સ આજના વિડીયોમાં આપણે જોવાના છે, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને તમામ માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ અપડેટ આ રહ્યા છે કે થોડા સમય પહેલા તાલુકા કક્ષાએથી શિક્ષકોની માહિતી માંગવામાં આવી હતી. તેમાં એક માહિતી એ હતી કે દરેક શિક્ષકનો પીએફએમએસ નો Vendor Code લખવો અને ન હોય તો બનાવવો અને જનરેટ કરી પછી લખવો. તો મિત્રો, જલ્દીથી આપણે જોઈ લઈએ કે પીએફએમએસ નો જનરેટ આપણે Vendor Code છે તે કઈ રીતે જનરેટ કરશું. તો નવો કોડ જનરેટ કરવા માટે તમારે શાળાના પીએફએમએસમાં લોગિન થવાનું છે, તેમાં માસ્ટર્સમાં વેન્ડર્સમાં જવાનું છે, તેમાં વેન્ડર્સમાં એડ ન્યૂ નામનું ઓપ્શન આવી રહ્યું હશે, તેના પર ક્લિક કરતાની સાથે તેમાં તમામ વિગત તમારે ભરવાની છે, જેમાં નામ છે, જેમાં સ્ટાર કરેલું છે, રેડ કલરનું ફૂદડી છે તે ફરજિયાત હોય છે, એટલે કે તે તમારે કોલમ ભરવી જ પડશે. અન્ય કોલમ છે એ ઓપ્શનલ છે. મેઇન કોલમમાં તમે જોવો કે નામ પૂરું લખવાનું છે, બેંક ડિટેલ ખાસ તો ચેક કરી નાખવાની છે. જેવું સેવ કરશો એટલે તે વેન્ડર છે તે જનરેટ થઈ જશે. તો તમામ શિક્ષકોને Vendor Code જનરેટ કરી લેવા સૂચના આપવામાં આવે તો તે તમામને તાત્કાલિક જ્યારે માહિતી માંગવામાં આવે તો આપણે તરત Vendor Code નાખી શકીએ છીએ. તો મિત્રો, આ તમામ શિક્ષકો સુધી જરૂર પહોંચાડજો. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે તે આવી રહ્યા છે FIRE NOC બાબત, જેમાં તમે જોઈ શકો છો કે એક સીઆરસીસી દ્વારા મેસેજ આપવામાં આવેલો છે કે રૂબરૂ તેની તપાસ કરવામાં આવશે, જેમાં રૂબરૂ FIRE NOC ચકાસણી વખતે ડોક્યુમેન્ટ ઓકે રાખવા, જેમાં જેના પાસે FIRE NOC હોય તેમણે આ ત્રણ મુજબના ડોક્યુમેન્ટ્સ ઓકે રાખવા, જેમાં પહેલો ડોક્યુમેન્ટ છે કે FIRE એનઓસીની નકલ, સ્ટેબિલિટી સર્ટિફિકેટ અને એક્સેલ શીટ આચાર્યના સહી સિક્કા સાથે. જ્યારે જેના પાસે ફાયર એનઓસી ન હોય તેમણે આ પાંચ ડોક્યુમેન્ટ્સ ઓકે રાખવા, જેમાં સેલ્ફ ડિક્લેરેશન, મંજૂર નકશો, બીયુ સર્ટિફિકેટ, સ્ટેબિલિટી સર્ટિફિકેટ અને અહીંયા મૂકેલ એક્સેલ શીટ આચાર્યના સહી સિક્કા સાથે. હવે મિત્રો, જે એક્સેલ શીટ આપવામાં આવેલી છે તે એક્સેલ શીટનો નમૂનો તમે જોઈ શકો છો, જેમાં સૌપ્રથમ ક્રમ આપવામાં આવેલો છે, ક્લસ્ટરનું નામ, શાળાનું નામ, શાળાનો ડાયસ કોડ, શાળાનો પ્રકાર, સરકારી છે, ખાનગી છે કે ગ્રાન્ટેડ છે, કેમ્પસમાં આવેલ બિલ્ડિંગોની સંખ્યા, તમામ વિગત તમે વાંચી શકો છો. બધી હું વાંચીશ તો વિડીયો ખૂબ લાંબો થઈ જશે. અને ખાસ તો જે નીચે એક નોંધ આપવામાં આવી છે એ નોંધ તમે વાંચી શકો છો કે ફાયર એનઓસી ધરાવતા હોય તો ફાયર એનઓસીની નકલ અને સ્ટેબિલિટી સર્ટિફિકેટ લેવું તથા કોલમ નંબર સત્તરથી ઓગણીસ લેવાનું રહેશે. અને ફાયર એનઓસી ન હોય, ન ધરાવતા હોય તો કોલમ નંબર દસ, ચૌદ અને સત્તર લેવાનું રહેશે તેવી વાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના અપડેટ્સ આવી રહ્યા છે એ આવી રહ્યા છે UDISE પ્લસ અપડેટને લઈને. હા મિત્રો, શાળાઓમાં UDISE પ્લસ અંતર્ગત તમામ શાળાઓએ વિદ્યાર્થીઓની માહિતી અપડેટ કરતા હોય છે, જેમાં નવા આવેલા વિદ્યાર્થીઓ સાથે બીજી શાળામાંથી આવેલા વિદ્યાર્થીઓ તમામની માહિતી અપડેટ કરવાની હોય છે. ત્યારે તેને લઈને એક પત્રક સામે આવ્યું છે, જેમાં તેની આખરી તારીખ એટલે છેલ્લી તારીખ આપવામાં આવી છે કે કયું અપડેશન કઈ તારીખ સુધીમાં પૂર્ણ કરવું. તો તે તમે અહીંયા જોઈ શકો છો, જેમાં ન્યૂ સ્ટુડન્ટ એન્ટ્રી અથવા તો ઇમ્પોર્ટ સ્ટુડન્ટ ફ્રોમ સ્કૂલ્સ પાંચ આઠ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવાનું. ત્યારબાદ સ્ટુડન્ટ પ્રોફાઇલ એન્ટ્રી વીસ આઠ બે હજાર પચીસ સુધીમાં, સ્ટુડન્ટ મોડ્યુલ ફ્રીઝ ત્રીસ નવ બે હજાર પચીસ, School profile and facility module ત્રીસ નવ બે હજાર પચીસ અને ટીચર મોડ્યુલ ફ્રીઝ ત્રીસ નવ બે હજાર પચીસ. તો આ તમામ શિક્ષકો સુધી જરૂર પહોંચાડજો. અને બાલવાટિકાની નવી એન્ટ્રી શરૂ નથી થઈ તો તેને લઈને મેસેજ આવી રહ્યો છે કે ટૂંક સમયમાં તેની એન્ટ્રી પણ શરૂ થઈ જશે. ટેકનિકલ કારણોસર થોડું ઘણું મોડું થઈ રહ્યું છે. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે ટ્રાન્સપોર્ટેશનની બાળકો માટેની સુવિધાને લઈને. હા મિત્રો, શાળા દ્વારા અમુક કિલોમીટર અંતર સુધી જો બાળક શાળાએ આવતું હોય પોતાના ઘરેથી તો તેમને શાળા દ્વારા ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપવામાં આવે છે. તો તેને લઈને જે પરિપત્ર કરવામાં આવેલો છે તે તમારી સામે આવી રહ્યો હશે, જેમાં તમે જોઈ શકો છો કે શાળા દ્વારા ટ્રાન્સપોર્ટેશન સુવિધા બાબત સ્ટેટ પ્રોજેક્ટ કચેરી ગાંધીનગરનો પરિપત્ર છે, જેમાં ઘરથી પ્રાથમિક શાળાનું અંતર એક કિલોમીટરથી વધુ અને ઉચ્ચ પ્રાથમિક શાળાનું અંતર ત્રણ કિલોમીટરથી વધુ હોય તેવા બાળકોને ટ્રાન્સપોર્ટેશનનો લાભ મળે છે. તેવો પરિપત્ર અને નિયમો તમે વાંચી શકો છો. ત્યારબાદના મહત્વના અપડેટ એ છે કે અમે મારી શાળા એટલે કે રૂદલપુર પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી બાળકો દ્વારા બાળકોની સાથે રહી અને કરવામાં આવી, જેમાં તમામ બાળકોએ ઉત્સાહથી ભાગ લીધો. આ વિડીયો રૂદલપુર પ્રાઇમરી સ્કૂલના ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજ પર મૂકેલો છે, તો એકવાર જરૂર જોઈ લેવા વિનંતી. હવે ત્યારબાદના નવા અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે શાળા સહાયક ભરતીને લઈને. હા મિત્રો, શાળા સહાયક ભરતી છે એ પે સેન્ટર શાળામાં એટલે કે ત્રણસો કે ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓની સંખ્યાવાળી શાળાઓને આપવામાં આવશે.
જેમાં તેમનો માસિક વેતન એકવીસ હજાર ફિક્સ રહેશે અને કોન્ટ્રાક્ટથી તેમની ભરતી કરવામાં આવશે, જેનો ઠરાવ તમે અહીંયા વાંચી શકો છો. જેમાં માર્ગદર્શક સૂચનાઓ અને શરતો, જેમાં શાળા સહાયકને અન્ય શાળામાં ફાળવવા માટેની પ્રક્રિયા, અન્ય શરતો સાથે પરિશિષ્ટ એકમાં વિગત આપવામાં આવી છે અને ધારા ધોરણ આપવામાં આવેલા છે, જેમાં શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પસંદગી પ્રક્રિયા, માસિક મહેનતાણું, સમયગાળો, શાળા સહાયક સાથે કરાર અને કામકાજ તમામ માહિતી અહીં આપવામાં આવેલી છે, તે તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે ઓનલાઈન હાજરીને લઈને. હા મિત્રો, વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા પણ એક પરિપત્ર કરીને જાણ કરવામાં આવી છે અને જુનાગઢ જિલ્લાની પણ વાત કરવામાં આવી છે. તો પહેલા આપણે જુનાગઢ જિલ્લાનો પરિપત્ર જોઈ લઈએ કે જેમાં ઓનલાઈન હાજરીને સિરિયસલી લઈ અને તમામ જે શિક્ષકો છે અને વિદ્યાર્થીઓ છે તેમની હાજરી ઓનલાઈન પૂરવામાં આવે અને ચોકસાઈપૂર્વક પૂરવામાં આવે તેની વાત કરવામાં આવી છે. અને સાથે સાથે વિદ્યા સમીક્ષા કેન્દ્રનો પરિપત્ર પણ તમે જોઈ શકો છો, જેમાં તેઓએ પણ આ સૂચના આપી છે કે રેગ્યુલર હાજરી પૂરવામાં આવે. તો ત્યારબાદના નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે TPEO ચાર્જ બાબત. હા મિત્રો, તે પરિપત્ર તમારી સામે આવી રહ્યો હશે, જેમાં તમે જોઈ શકો છો કે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી વર્ગ બે ની ખાલી જગ્યાનો ચાર્જ સોંપવા બાબત જે ક્રમાનુસાર ચાર્જ સોંપવામાં આવે છે તે તમે અહીંયા તમામ માહિતી વાંચી શકો છો. તો આ તમામ શાળા અને શિક્ષકો સુધી જરૂર પહોંચાડજો. અને નેક્સ્ટ જે અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે બેગલેસ ડે અંતર્ગત વિદ્યાર્થીઓને બેગલેસ ડેમાં જે પ્રવૃત્તિઓ કરાવી શકાય તે પ્રવૃત્તિઓનું લિસ્ટ ભાષાના શિક્ષક કઈ કરાવી શકે તે લિસ્ટ તમે જોઈ શકો છો અને સામાજિક વિજ્ઞાનના શિક્ષક શ્રી જે કરાવી શકે તેનું લિસ્ટ પણ તમે અહીંયા જોઈ શકો છો. બંને લિસ્ટ આપણે અહીંયા જોયા છે. ગણિત વિજ્ઞાનના શિક્ષકો માટેનું લિસ્ટ આગલા વિડીયોમાં મેં વાત કરી હતી, તે પણ તમને ટેલિગ્રામ ચેનલ પર તમામ લિસ્ટ, તમામ પરિપત્રો, પત્રકો મળી જશે. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે કે PRAISA બાબતનું જે વિદ્યા સહાયકનું ફોર્મ હોય છે તેનો નમૂનો તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ નવા જે વિદ્યા સહાયકો છે જે ભરતીમાં નિમણૂક થયેલા છે તેમને મેડિકલ સર્ટી આપવાનું થતું હોય છે, તો તે પત્રક પણ તમે જોઈ શકો છો કે મેડિકલ સર્ટિફિકેટ કેવું હોય છે. તેમને જિલ્લાની મેડિકલ શાખાએ એટલે કે સરકારી દવાખાનાએ તમામ ચેકઅપ કરી લીધા બાદ સર્ટિફિકેટ આપવાનું થતું હોય છે. તો આ તેનો નમૂનો તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, આજનો વિડીયો હતો એ તમામ અપડેટ્સને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.